જય સિયારામ ખેડૂત મિત્ર, આપણને છેલ્લા બે વિડીયો પર ઘણા કમેન્ટ આવી ગયા છે. ચાલો આજે આપણે ખેડૂત મિત્રના કમેન્ટ વાંચીશું અને પ્લસ દરેક તમને સૂચના મળશે, આમાં ધીમે ધીમે માહિતી મળતી રહેશે રોજે. ઓકે, તો ચાલો પહેલામાં પહેલો કમેન્ટ આપણે એક એ વાંચીએ. કેટલા કેજી નીકળે એન્ડ ક્યાં વેચાઈ લઈ જાય છે, એવું લખ્યા છે આપણે એક ખેડૂત મિત્રએ, સબસ્ક્રાઈબરે. તો એમને એક જ વાત કહીશ, આમાં એક એક કટિંગમાં 150થી 200 મણ નીકળે, 24 ગુંઠાની જમીન હોય તો. ઓકે ખેડૂત મિત્ર, અને બીજી વાત, 150થી 200 મણનું તમે ખાલી 200 રૂપિયા મણથી બી ભાવ ગણશો ને 150 મણના લેખાતે 30,000ની એક કટિંગ થાય છે. અને આનો આ બધો માલ માર્કેટમાં જાય છે. અને એ બી કહીશ, 10 રૂપિયા કિલોથી લઈને 40 રૂપિયા કિલો સુધી ભાવ રહે છે આનો લીમડીનો. ઓકે, તો ચાલો બીજો કમેન્ટ વાંચીએ. એક બીજો કમેન્ટ એવો છે, આનું શું કરવાનું, ભાવ કેવો મળે છે, વેચવાનું કંઈ? આપણા સબસ્ક્રાઈબરનો એવો કમેન્ટ છે. તો એમને એક જ વાત કહીશ, આનું શું કરવાનું કશું એ તમારને ખેડૂત મિત્ર હું બિયારણ આલીશ, તમને ખેતી કરવાની, 7 મહિના સુધી તમારે સારી રીતે દેખભાલ કરવાની. ઓકે ખેડૂત મિત્ર, અને તમે સારી રીતે દેખભાલ કરશો, 7 મહિના પછી મારી લીમડી અને હું વેપારી, હું પોતે જ વેપારી બી છું. ઓકે, અમે બેવ તમને મળીને 25થી 30 વર્ષ સુધી અમે સાચવીશું. ઓકે, તમને ખાલી લીમડી ઉગાડવાનું છે, બીજું કંઈ ટેન્શન નહીં રાખવાની ખેડૂત મિત્ર કે આનું લીમડી વેચાણ થશે કે નહીં. તમે મારા ઘણા વિડીયો જઈને જોઈ લો કે હું જ બધે જઈને માલ નિકાલ કરાવું છું અને 2024ની અંદર બી ઘણા મારા ખેડૂત મિત્ર લીમડી બી કરી છે અને એમની પહેલી કટિંગ બી મેં લઈ આવ્યો છું અને એમને પહેલી જ કટિંગમાં બિયારણનો બધો ખર્ચો બી અને એમનો પ્રોફિટ કાઢીને લઈને બહાર નીકળ્યા છે. અત્યારે હાલમાં એક જગ્યાએ કટિંગ ચાલે છે, એ તમને બતાવીશ, અંકલેશ્વર બાજુ સાઈડ. ઓકે ખેડૂત મિત્ર, બીજા વિડીયો પર. તે આનો માલ તો તમને ખબર છે ખેડૂત મિત્ર, માર્કેટમાં જ જશે. Ahmedabad છે મોટી માર્કેટ, મેઇન સરદાર માર્કેટ, પછી સુરત છે, Vadodara છે, ગુજરાતની તમામ માર્કેટમાં જાય છે. પ્લસ આ બહાર બી જાય છે, ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ થાય છે. ઓકે, તો ચાલો બીજો કમેન્ટ વાંચીએ. આપણા બીજો મિત્ર જ છે જે 2024માં મીઠી લીમડી કર્યા છે, સીએમ જાની આપણા. એમને એવું લખ્યું છે, મારી લીમડીની મુલાકાત ક્યારે લો છો? તે સીએમ જાની, હું તમને અત્યારે એક વાત કહીશ, તમે મને એક કામ કરો, વોટ્સઅપ પર ફોટો શેર કરી દો અને હું તમારા લીમડીની મુલાકાત થોડીક ટૂંક સમયમાં જલ્દી લેવામાં આવીશું. ઓકે, પહેલી કટિંગ હવે તમારી રેડી થઈ ગઈ જશે. તો આવો ચાલો બીજો કમેન્ટ વાંચીએ આપણે. મિત્રો, આપણે એક બીજો જે કમેન્ટ છે, હવે આ તમારે બહુ યાર એક બહુ મજા આવશે. આ નેગેટિવ આટલું મને કમેન્ટ કરે છે ને આ વ્યક્તિ, આ સબસ્ક્રાઈબરે મને આજ સુધી કંઈ સારો કમેન્ટ નહીં કર્યો, બટ કંઈ વાંધો નહીં, આમને જેટલો નેગેટિવ કમેન્ટ કરવો હોય ને કરવો દો. હું તો એવું ચાહું છું, જેટલા મારા ખેડૂત મિત્રો આવા જે કમેન્ટ કરે છે ને આવા, હું એમને એક જ વાત કહીશ, આ કોઈ મારો ફેક ધંધો નથી. તો ચાલો આપણે મેઇન ટોપિક પર વાત કરીએ, મેઇન મુદ્દાની વાત. એમને એવું લખ્યું છે, 36 ગુંઠામાં કેટલા થેલા ભરાય છે? અરે પહેલાં એક વાત કહીશ, થેલા વેલા આમાં કશું ભરાવતા નહીં, બોરી ભરાય છે, બોરી જે કે 3થી 3.5 મણની બોરી હોય છે, એટલે કે 70-70 કિલોની બોરી હોય છે, બરાબર? તમે મારા વિડીયોમાં જાઓ અને ખબર પડશે જોઈને. ઓકે જીતુભાઈ પટેલ. અને પછી બીજો એમને નીચે એક એવો કમેન્ટ કર્યો છે જે કે એવું લખે છે, ગપ્પા ઓછા મારો, 4 ફૂટની તો નથી પણ 2.5થી 3 ફૂટની લાગે છે લીમડી એમને. અચ્છા, હું ગપ્પા હું શું કરવા મારીશ? હે મારા ખેડૂત મિત્ર, અગર પહેલી જ કટિંગમાં અગર એ કરી હોય 4 ફૂટની લીમડી અને સારી રીતે દેખભાલ, હવે તમારાથી જ દેખભાલ ના થતી હોય તો તમે કેમ એવું કહો છો તમારાથી ના થઈ હોય તો?
તો ચાલો, મને આનો રિપ્લાય મારે નહીં આલું, આનો રિપ્લાય તો મારા ખેડૂત મિત્ર જ આલશે. આને જે મતલબ જે વિડીયો પર કમેન્ટ કર્યા છે ને, જેમના ખેતર પર કમેન્ટ કર્યા છે ને, એ જ ખેડૂત મિત્ર જઈને એ રિપ્લાય આલશે, હું રિપ્લાય નહીં આલું. હવે જો તમે શું કહે છે આપણા ખેડૂત મિત્ર અંકલેશ્વર.
હા, જય સિયારામ ખેડૂત મિત્ર, તમારું નામ કહેજો.
મારું નામ દીપક મોદી, ગામ વાલિયા, જિલ્લો ભરૂચ.
હા,
અને
આ તમારી લીમડી કેટલા ફૂટની છે?
આજે આ મારી લીમડી આ તમે જોઈ શકો છો, આ મેઝર ટેપથી માપું છું.
આ મેજર ટેપ આમ ફેરવ્યો જો તો પેલા ભાઈનો દેખાય.
આ બોટમથી લઈને ટોપ સુધી આ મેઝર ટેપ છે, આ બોટમથી લઈને.
હા હા, દેખાયું? ઉભા રહો, હું તો લઈ આવું છું કેમેરો, બતાવું છું એને. દેખાઈ ગયું ને? હવે ભાઈ તમારે શું કહેવું છે? આ ભાઈ જો કોમેન્ટ કર્યા છે.
સાહેબ, મારે તો એટલી વાત કહેવાની કે ખેડૂત માણસ મહેનત કરે છે તો તેને છે ને આગળ વધારવા માટે એની આપણે પ્રોત્સાહન આપવું જોઈએ કે આ ખેડૂત ભાઈ મહેનત કરે છે.
હા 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 હા, આ ભાઈ તો એસી બેઠા હોય.
હા, અને આ તાપ વેઠે છે.
હા
એસીમાં બેઠા બેઠા તો કોઈ પણ માણસ કમેન્ટ કરીને કહી શકે છે કે આ તો આમ થાય કે તેમ થાય, આવી થાય જ નહીં.
હા હા, એ પાવડો પકડીને પાણી વારે તો એને ખબર પડે.
હા, આ જાતે મહેનત કરીએ છીએ અમે, પાવડો પકડીને દિવસ રાત પાણી પાઈએ છે, મહેનત કરીએ છીએ,
હા હા હા
દેખભાલ રાખીએ છીએ, તો આવી આ લીમડી થાય છે.
હા
હવે મારી હાઈટ તમે જોવ તો મારી હાઈટ છે 5 ફૂટ 9 ઇંચ.
હા, બરોબર માપી જાઓ, એની જોડે ઊભા થાવ તો બરોબર બરોબર નમી એની જોડે જ.
આ મારી હાઈટ 5 ફૂટ 9 ઇંચ છે, તો એ હિસાબે છે ને હું આ એની પારીથી પારી ઊભો છું. આ પારીથી પારી આ તો આ 5 ફૂટ ને 7 ઇંચ જેવું આ થઈ જાય છે આ.
હા, હવે હા, અને આ ભાઈ
હવે આ ઉપરની આ કૂપન આપણે ચાલો નથી ગણતા કે ભાઈ આ કુમળી કૂપન છે, પણ જે મેન ગણાય, આ મેન જ્યાં છે ને આ પાન ઉગ્યા છે, તો ત્યાંની ગણીએ તો 5 ફૂટ 6 ઇંચ, 5 ફૂટ 7 ઇંચની તો ખરી ને.
હા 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 હા, એ ભાઈને અમે તો 4 ફૂટનો કહીએ છીએ વિડીયોમાં, તો આ ભાઈએ શું શું બોલા કરે છે બેઠો બેઠો, એને તમે શું જવાબ આપશો?
આ તો વધારે નહીં કર્યું આ તો. હું જવાબમાં તો શું, જો ખેડૂત માણસે 7-8 મહિના પહેલાં લીમડી વાવી હતી, આ પહેલું કટિંગ થાય છે, તો પહેલું કટિંગ થાય છે તો આટલું બધું નહીં આવે તે કોઈને પણ આંચકો લાગે કે આટલું બધું હાઈટ થાય જ નહીં.
હા હા હા,
હું એટલે તમારે પણ છે ને પેલા ભાઈને કહીએ કે ભાઈ એ આ બધી મહેનતનું આ અમને આ પરિણામ મળ્યું છે.
હમ, હા, મહેનતનું ફળ છે.
હા, મહેનતનું અમને આ ફળ મળ્યું છે, એટલે મહેનત કરવી પડે.
હા, એ ભાઈને તો મહેનત નહીં કરવું, એને તો બેઠો બેઠો જ કોમેન્ટ કરવાનું છે.
હા, ઠંડુ પાણી ને ઠંડો પવન ખાવાથી છે ને કોઈ દિવસ ખેતરમાં પાક ઊભો નથી થવાનો.
હા હા હા
હું એના માટે જ્યારે પરસેવો માથા પર હોય ને તો માથા પરથી ડાયરેક્ટ પગમાં નીકળતો હોય ને તો તે મહેનત કરેલી છે આમાં અમે.
હા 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 હા,
અને જીતુભાઈને હું એટલું કહેવા માંગુ છું કે જુઓ, તમે તમારું આપણે આપણા કોઈને પણ કમેન્ટ કરવા ઉપર કે બોલવા ઉપર સ્વતંત્ર છે, હું એનો કંઈ વાંધો નથી.
હા હા હા
પણ જ્યારે ખેડૂત છે ને રાત દિવસ મહેનત કરતો હોય ને તો તેને પ્રોત્સાહન આપવું જોઈએ.
હા હા, બરોબર.
અને હું મારી વાત કરું તો હું છે ને ઓર્ગેનિક ખેતીમાં મને છે ને તાલુકા કક્ષાએ મને એવોર્ડ પણ મળ્યો છે.
હા
અને તે આ લીમડી અમે ઓર્ગેનિક કરેલી છે.
હા
આ ઓર્ગેનિકના હિસાબે આ આટલી છે ને હાઈટ પકડી છે.
હા, આ તમારું જ વિડીયો અહીં બનાવ્યા હતા, એના રિલીઝ કર્યા હતા, એની ઉપર જ એ કોમેન્ટ કર્યા છે.
હા હા
અને બીજું શું કહેવા માંગે છે કે એક વીઘામાંથી 36 ગુંઠામાંથી કેટલા કોથળા ભરાય છે, એ ભાઈ પોતે આવીને ભર્યો હોય તો એમને ખબર તો પડે ને.
હા, એટલે
આવું આ ઘડી ઘડી અમે કઈ રીતે ભરીએ?
એ જ તો કહેવા માંગુ છું કે મહેનત કરવી પડે, ઊભા રહેવું પડે.
એમને જાતે આવીને ખેતરમાં ઊભો રહેવું જોઈએ ને.
હવે ત્યાં સીધો તડકો અત્યારે આ ઉનાળાનો હવે લેવાનું ચાલુ થઈ ગયું છે.
હા
હું હવે તમે વિચાર કરો કે આવા તડકામાં પણ અમે આ કામ કરીએ છીએ. અમે પાણી વારવાનું કામ, દિવસની લાઇટ થઈ ગઈ છે, રાતની તો લાઇટ નથી ને.
હા હા, તો એ ભાઈનું પણ થોડું શીખવાડો કે ભાઈ એ ખેતી કરે તો શું આગળ આવે અને બીજાનો આગળ લાવે.
હા, એટલે હા, આગળ લાવવું પડે, પ્રોત્સાહન આપો, ખેડૂતોને પ્રોત્સાહન આપો.
હા હા હા
આવી રીતે ખોટી કમેન્ટ નહીં કરવાની. હું ખેડૂત, આપણો આ દેશ છે ને કિસાન ખેડૂતલક્ષી દેશ છે, કિસાન પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન દેશ છે, તો ખેડૂતોને આગળ લાવવાનું પ્રોત્સાહન કરવું જોઈએ.
હા હા, હમ, બરોબર. અને હું અમે લોકો શું કરીએ છીએ?
હા, એટલે હવે તમારી અમે વાત કરીએ તો આ ખેતી અમારા માટે તો નવી જ છે.
હા,
અમે તો શેરડી, કપાસ અને તુવેર આવું કરીને ચલાવતા હતા.
બરોબર. હા
પણ તમે માનો નહીં, આ પહેલી જે મારે કટિંગમાં મેં ઓર્ગેનિક કર્યું છે તો મને આ પેલી બાજુ 26.5 મણ નીકળી ગયું છે.
હા, કેટલા મણ નીકળ્યું માલ પેલપા? પેલું કટિંગ થયું છે અને આ બીજો જો પેલપા 10 મણ પડ્યું છે,
આ બીજો માલ 10 મણ જેટલો આ માલ પડી ગયો છે. હવે આજે
બરોબર. અને આ તમારું કટિંગ થવાનું આજે, એ તમને હું પછી વજન કહી દઈશ હો જીતુભાઈ. અને એકવાર તમે ખેતરમાં આવશો ને તો તમને ભરશો તો તમને ખ્યાલ પડશે કે ભાઈ કેટલા બેગ ભરાયા છે અને કેટલું નહીં ભરાયું છે. અમે ફેક મારતા હોઈએ તો તમે જાતે ઊભા રહેશો તો સારું લાગશે. અને ખેડૂત ભાઈ જોડે તો ખેડૂતો જે છે એમના હું ડાયરેક્ટ તમારે કોમેન્ટ લેવું છું.
અમે તો અમારા ખેતરમાં સમક્ષ ઊભા છે. અગર તમારે જોવું હોય તો તમે આવી શકો છો, જોઈએ તો તમે બીજા કટિંગમાં તમે આવી શકો છો. એડ્રેસ પણ મેં તમને કહી દઉં છે, પ્રોપર વાલિયામાં જ છે, Bharuch જિલ્લો.
સરસ સરસ સરસ, જય સિયારામ.
જય સિયારામ.
મળી ગયો તમને જીતુભાઈ જવાબ આનો. ઓકે, હવે બીજી વાર તમે કંઈક પ્રશ્ન કરશો આવો કંઈક મને નેગેટિવ, તે તમને બીજી વાર મુંહ તોડ જવાબ આપવા માટે હું રેડી જ છું. Okay, any time anywhere. Okay, અને એક વાત કહીશ, જો ખેડૂત મિત્ર મને કોઈ જોડે આવું દુશ્મની નથી, બટ હા મને એક ગુસ્સો આવે છે, નાનો એક ગુસ્સો, જે મારા ખેડૂત મિત્ર અગર કોઈ આવો નેગેટિવ કોમેન્ટ નાખે ને, કેમ કે જો ખેડૂત મિત્ર આ આમનું એક વાર નથી ગલતી, આ બીજી વાર આમને એવું કર્યું છે. બીજી વાર એકવાર હે ને મેં હે ને કંઈક આપણે બોરસદ ગામ હતું જ્યાં આગળ મેં લીમડી કાપતો હતો. ઓકે, તો એ લીમડી કાપતા કાપતા તમને એ વિડીયો બી મૂકીશ સાઈડમાં, તમે જોઈ શકો છો. એમને કેવો કમેન્ટ કરેલો ખબર? કેમ કે તે લીમડી પીળી હતી. પીળી લીમડી હોય તો માર્કેટમાં નહીં ચાલતી. મારા તમામ ખેડૂત મિત્ર સાંભળો એકવાર, પીળી લીમડી હોય તો નહીં ચાલતી માર્કેટમાં. આજે ટામેટા અગર પચકાઈ ગયા હોય તો તમે લેવાના માર્કેટમાંથી? નહીં જ લેવાના ને. તે એવું પીળી લીમડી થાય કે લીમડીના પાંદડા ના હોય તો લીમડી નહીં વેચાતી આગળ. તે મેં ખાલી એ વિડીયોમાં એવું કીધું, હવે આ પીળી લીમડી છે, હવે મારે આ ફેંકી દેવામાં જ થશે. અને એન્ડમાં લાસ્ટ છેલ્લે મારે ફેંકી દેવામાં જ થયું. 450 કિલો મેં મારા ઘરે ફેંક્યો. અને તમને ખબર હશે મેં સાત દાડા સુધી એને સુકાઈને પછી મેં ફેંક્યું એને લીમડીને, કેમ કે કોઈ એનું વેલ્યુ નથી. અને એમાં એમને શું કમેન્ટ કર્યું ખબર? તો કે નાટક કરવાના ચાલુ, કે આ ખેતી કરાય છે બધાને અને પછી કે નાટક કરવાના ચાલુ. એનો મતલબ એક વાત કહીશ દરેક ખેડૂત મિત્ર, આ જે ખેડૂત મિત્ર રહે ને આમને લીમડીની ખેતી બી કરેલી છે અને હું આમને બહુ સારી રીતે ઓળખું છું. ઓકે ખેડૂત મિત્ર, આમને ખબર નહીં શું છે કે દર ફેર એક નેગેટિવ કમેન્ટ કરે છે. બટ હા, એટલી અંદર મારી અંદર તાકાત છે કે જેટલું તમને નેગેટિવ કમેન્ટ કરવું હોય ને, જીતુભાઈ પટેલ તમને એકલાને જ કહું છું, કરી લો, તમને હું તોડ જવાબ આલીશ. હવે હું જવાબ નહીં આલીશ, હવે મારા સીધું ખેડૂત મિત્ર જ જવાબ આલશે. તો ચાલો મેઇન ટોપિક પર હવે વાત કરીએ, જે આપણા ઘણા કમેન્ટ આવ્યા છે સૌથી સારા સારા. સૌથી પહેલાં એક એવા લખ્યા છે, પાણી કેટલા દિવસે પાવું એ બધું પૂછો ને ભાઈ. ઓકે, આ તમારું હું કમેન્ટ પૂછીશ. પછી એમને એ બી કીધું છે મેં ઘરમાં, મતલબ ઘરમાં વાવી છે. ઓકે, કંઈ વાંધો નહીં. જીવામૃત કેટલા દાડે લેવાનું છે એ બી લખેલું છે, કંઈ વાંધો નહીં. જીવામૃત બધું હવે બીજી વાર કાલે હું જવાનો છું કટિંગ કરવા ત્યાં આગળ એ ખેડૂત મિત્ર જોડે વિડીયો બીજી વાર બનાવીશું અને બીજી વાર તમને બધું આ કમેન્ટનો રિપ્લાય મળી જશે. ઓકે ખેડૂત મિત્ર. અને પછી ત્રીજો કમેન્ટ એવો છે, મારે મીઠી લીમડીનું વાવેતર કરવું છે. કંઈ વાંધો નહીં, તમને કરવું છે, પાંચમા મહિના તમે જમીન રેડી કરી દેજો અને પાંચમા મહિના પહેલી તારીખથી બુકિંગ ચાલુ થઈ જશે. મારા દરેક ખેડૂત મિત્ર યાદ રાખજો, મારો નીચે કોન્ટેક્ટ નંબર બી આવતો હશે. તમને એટલું જ વાત કહીશ, પાંચમા મહિના પહેલી તારીખથી બુકિંગ ચાલુ થઈ જશે, છઠ્ઠા મહિના પહેલી તારીખથી મળવાનું ચાલુ થઈ જશે. ઓકે ખેડૂત મિત્ર. અને પછી આપણા એક બીજા એક ખેડૂત મિત્ર છે, ખૂબ સરસ, કંઈ વાંધો નહીં, thank you, thank you. પછી ચાલો મેઇન ટોપિક પર વાત કરીએ. અભી બીજા બે ચાર કમેન્ટ છે એ બી વાંચી લઈએ. પછી બીજા એક કમેન્ટ છે, મીઠી લીમડીનું બિયારણ ક્યાંથી મળશે? મીઠી લીમડીનું બિયારણ આપણા Anand થી મારા ત્યાંથી જ મળશે, પ્રોવાઈડ થશે. અને જે બી તમે વાવેતર કરશો એનું બધું માલ નિકાલ હું જ કરીશ. દરેક ખેડૂત મિત્રને હજુ બીજી વાર કહી દઉં છું. પછી એક આપણા બીજા છે, સારા સારા કમેન્ટ આવ્યા છે. હવે એવું લખ્યું છે King Of Mithi Limdi અને સ્માઇલી. પછી એક એવું લખ્યું છે મસ્ત છે આ ખેતી, thank you. અને પછી છે બહુ મસ્ત Ritik sir, okay okay, thank you. તો ખેડૂત મિત્રો ચલો હવે તમને જે પણ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો અને તમને જે પણ હોય તમે મને સારી રીતે પૂછો, હું તમને સારા રિપ્લાય આપીશ. અને ચેનલ પર જતાં જતાં નવા છો તો પ્લીઝ એક લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયો પર. અને કાલવાળા વિડીયો પર આ જે મને અત્યારે કમેન્ટ વાંચ્યા ને છેલ્લા છેલ્લા, એના રિપ્લાય હું કાલે વિડીયોમાં આ ખેડૂત મિત્ર જોડે મળીને તમને બતાવીશ. ઓકે ખેડૂત મિત્ર, ચાલો જય સિયારામ.